Gandhinagar Loksabha બેઠક પરનું પરિણામ સો ટકા નિશ્ચિત છે. માત્ર લડાઈ છે તો સૌથી વધુ લીડ મેળવવાની. Gandhinagar બેઠક પરથી ભાજપના દિગ્ગજ નેતા Amit Shah ચૂંટણી લડી રહ્યા છે, જેમની સામે કોંગ્રેસ તરફથી કોણ ઉમેદવાર છે તેની ગાંધીનગરના મતદારોને પણ જાણ નહીં હોય. ભાજપનો ધ્યેય છે દસ લાખ કરતાં વધુ લીડથી જીતવાનો. અહીં મતદારોની સંખ્યા એકવીસ લાખ પચાસ હજાર જેટલી છે. આટલી મોટી લીડ પ્રાપ્ત કરવા તથા કરાવવા જંગી મતદાનની આશા હતી, પરંતુ તેવું બન્યું નહીં અને એવરેજ ઓગણસાઠ પોઈન્ટ એંસી ટકા જ મતદાન નોંધાયું. દિગ્ગજ નેતાઓને મોટી લીડ અપાવવા કાર્યકર્તાઓ લાગ્યા તો હતા, પરંતુ જીતનો સંપૂર્ણ વિશ્વાસ તથા મોટા નેતાઓની ગુડબુકમાં આવવાની લાલસાના કારણે લોકો સુધી જંગી મતદાનનો સંદેશ ન પહોંચી શક્યો. કદાચ આ બાબત અંગે સ્થાનિક સંગઠનને ઠપકો પણ મળી શકે છે. જેટલા મત પડે બધા ભાજપમાં જ છે. કાર્યકર્તાઓનો આવો ઉત્સાહ કેટલો સાચો પડે છે તે તો પરિણામના દિવસે જ ખબર પડશે. બાકી Gandhinagar બેઠક માટે જીતની મીઠાઈ ભાજપ માટે નિશ્ચિત છે.